ગીર જંગલમાં ભારે વરસાદને પગલે શિંગોડા ડેમ ઓવરફ્લો થયો છે. ત્રણ દરવાજા એક એક ફૂટ ખોલાતા કોડીનાર મધ્યથી પસાર થતી સિંગોડા નદીમાં પૂર આવ્યું છે. ડેમના દરવાજા ખોલાતા કોડીનાર શહેર સહિત 17 ગામોને એલર્ટ કરાયા છે. કોડીનાર મધ્યથી પસાર થતી સિંગોડા નદીના પુલ ઉપરથી પોલીસ તંત્ર માત્ર બેરિકેડ મારીને આરામ ફરમાવતું નજર આવ્યું છે, ત્યારે તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. પુલ ઉપરથી ધસમસતા પાણીના પ્રવાહ વચ્ચે લોકોના જીવ જોખમમાં મુકાય તેવી સ્થિતિ છે. પોલીસ તંત્ર બેરિકેડ લગાવી આરામ ફરમાવવામાં જતું રહ્યું છે. લોકો સ્વૈચ્છિક રીતે હટાવીને ફૂલના પ્રવાહમાંથી પસાર થતા જોવા મળે છે.